જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ કેમ છો બધા તો કૃષિભાઈ જો મામાનો ફોન કરીને કીધું કે કાલે અમે વયા જવાના છે એટલે અમારે બધા માટે નાસ્તો લઈ આવ્યા છે પછી તો જો અમે બધા નાસ્તો કરવા બેસી ગયા અને મા બે ખાઈ ખાને એનર્જી આવી પૂરેપૂરી એટલે બે જો ઠેકડા મારવાનું ચાલુ કરે એમ પછી અમારે જવાનું હતું દાદાને ઘરે એટલે કૃષિભાઈ થઈ ગયા તૈયાર પછી તો જો મેં ઠેલો અને પર્સ લઈને મમ્મી દીકરી બે જવા માટે નીકળી ગયા એને ક્રિસિ પછી બધા ઘરના ટાટાને બાય કરીને નીકળી ગયા અને મારા પપ્પા અમને બેને મૂકવા આવતા હતા અને કૃષિભાઈને જો બપોરના સુવાન ટાણું હતું એટલે ભાઈ પૂરેપૂરા નીંદરમાં હતા એટલે ગાડીમાં સુઈ ગયા અને પછી તો ઘરે પૂગીને તો જો પછી આ બે મસ્તી કરવાનું ચાલુ કરે અને વરસાદ જેવું હોય એટલે બીજું કંઈ કામ તો ન હોય પછી આ બે પછી માછલી જોવા પણ ભૂગી ગયા અને માછલી પણ કેવડી મોટી છે જો તો ખરા એને વરસાદ જેવું હોય એટલે પહેલાં તો આપણે કપડાં સૂકવવાનું પ્રોબ્લેમ થાય કે ક્યાં સુકવવા એમ એમાં તો જ આપણે ઘરમાં જ પછી દોરી બાંધી છોકરાને કેમ કે કપડાં તો ન સુકાય એટલે પછી શું કરું તમારો આજનો બ્લોગ કેવો લાગે જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં